ભારત વિશ્વ વિજેતા થતા હર્ષોલ્લાસનું વાતાવરણ. ભારત વિશ્વકપ જીતતા અમરેલી જિલ્લામાં સેલિબ્રેશન. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા સહિત ભારતીયોએ કરી ઉજવણી. ઢોલ અને ફટાકડાની આતશબાજી વચ્ચે ભારત માતા કી જયના નારાઓ લાગ્યા. હાથમાં તિરંગા અને ક્રિકેટના કપ સાથે સાવરકુંડલામાં થઈ ભવ્ય ઉજવણી. ભારત વિશ્વકપ જીતતા અમરેલીમાં હરખની હેલી.
વિશ્વ વિજેતા બન્યું છે.
દેશ માટે ગૌરવની ક્ષણ છે, દેશ માટે અભિમાન લઈ શકાય એવી આ ઘડી છે. દેશની અંદર આપણા અગિયાર જાંબાજ જવાનો વિશ્વકપ અમેરિકાની અંદર પ્રથમવાર રમનાર ટ્વેન્ટી ટ્વેન્ટીનો વિશ્વકપ આપણે લઈને આવ્યા છીએ. ચોથી વખત ભારત છે એ વિશ્વ વિજેતા બન્યું છે. જે પ્રકારનો માહોલ સાવરકુંડલાની આમ જનતાની અંદર તમે અત્યારે રાત્રે બાર વાગે જોવા મળી રહ્યો છે. યુવાનો આજે વિશ્વકપ જીત્યાની ઉજવણી કરી રહ્યા છે, થનગનાટ મનાવી રહ્યા છે. એ જ પ્રકારે આખા દેશની અંદર આ માહોલ છે. આખો દેશ, એકસો પંચાવન કરોડનો દેશ આજે ગર્વથી ઝૂમી ઉઠ્યો છે. આપણા જાંબાજ ખેલાડીઓને હૃદયથી શુભકામનાઓ આપી રહ્યો છે.